વાડાપધ્ધર અબડાસા માતાનામઢ કોઠારા પ્રખંડ ખાતે વિશ્વ હિન્દુ પરિષદ વાર્ષિક ઉત્સવ ગોપાષ્ટમી હોવાથી ગૌમાતા પૂજનનું આયોજન કરવામાં આવ્યું હતું. તારીખ 30/10/2025, સ્થળ સરપંચ શ્રી જયપાલસિંહ જાડેજાની ગૌશાળા વાડી, વાડાપધ્ધર માતાના મઢ, જિલ્લા ગૌ સંવર્ધન પ્રમુખ મયુરસિંહ જાડેજા, સૌરાષ્ટ્ર પ્રાંત ધર્મ પ્રસાર સંપર્ક પ્રમુખ જગદીશસિંહ ગોહિલ, સૌરાષ્ટ્ર પ્રાંત સેવા સહપ્રમુખ ચેતનભાઈ રાવલ, જિલ્લા મંત્રી પ્રદીપભાઈ ડાયાણી, જિલ્લા ઉપાધ્યક્ષ અરવિંદસિંહ જાડેજા, જિલ્લા ધર્મ પ્રસાર પ્રમુખ રામજીભાઈ કોલી તેમજ જિલ્લા પરાવર્તન પ્રમુખ ધનજીભાઈ કોલી તેમજ સાથે ગામના સનાતન ગૌ ધર્મપ્રેમી અગ્રણી આગેવાન ગૌપૂજન, આરતી, ફૂલમાળા વગેરે અનેક કાર્યક્રમો કરવામાં આવ્યા. તેમાં સર્વે સાથે મળી ગોપાષ્ટમી વિશ્વ હિન્દુ પરિષદ ઉત્સવ ઉજવણી વાંકુ, કનકપર, નલિયા, વાયર વગેરે જગ્યાએ કરવામાં આવી. Report by Rameshbhai Bhanushali, Naliya, Abdasa, Kutch.